મુંબઈ ડોકયાર્ડની અંદર ફાયર બ્રિગેડના કર્મચારીઓ શહીદ થયા હોય જેમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. બાદ સાંજના સમયે ફાયર બ્રિગેડના કર્મચારીઓ દ્વારા એક રેલી યોજાઈ હતી. મુંબઈ ડોકયાર્ડની અંદર બોતેર જેટલા ફાયર કર્મીઓના મોત નીપજ્યા હતા. તે દિવસથી અગ્નિશામક સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત ભાવનગર ફાયર બ્રિગેડ દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે બે મિનિટનું મૌન પાળી પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી. બાદ સાંજના સમયે નિદર્શન માટેની એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાયરના તમામ વાહનો સાથે શહેરના મુખ્ય માર્ગો ઉપર આ રેલી યોજાઈ હતી.
ધ્યાન રાખે અને ગાડીઓ વચ્ચે એટલું અંતર રાખો કે આગળના બેનર પબ્લિક વાંચી શકે, બરોબર? મિનિમમ આપણે બોલેરો ગાડી એક વચ્ચે આવી જાય, ફોર વ્હીલર એટલું એક ગાડી બે ગાડી વચ્ચે અંતર હોવું.
Pradyumansinh Jadeja, in charge chief fire officer, Bhavnagar મહાનગરપાલિકા. ચૌદમી એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસમાં બોમ્બે ડોકયાર્ડમાં એક બનાવ બનેલો હતો. આગ લાગેલી હતી. માલવાહક અ, જહાજમાં એક આગ લાગેલી, તેમાં આ મેજર ફાયર ડિક્લેર થયેલી અને બોમ્બે ફાયરના અ, સ્ટાફ ફાયર ફાઇટિંગ કરવા ગયેલા, એમાં બ્લાસ્ટ થયેલો. એમાં છાસઠ જવાનો શહીદ થઈ ગયેલા હતા. એમાં પબ્લિકના લગભગ સાતસોથી આઠસો માણસો અ, દાઝી ગયેલા અને શહીદ થઈ ગયેલા. જે અનુસંધાને ફાયર ડેનું અ, અ, ઓલું કરવામાં આવે છે અને એમાં અમે અ, આજે અ, સવારે અમે અ, મૌન રાખેલું હતું અને બપોરે પબ્લિક માટે અને સ્ટાફ માટે આંખનું કેમ્પનું આયોજન કરેલું હતું અને બાદમાં અમે જાહેર જનતા માટે એક અવેરનેસ પ્રોગ્રામ રાખેલો હતો જવાહર આપણે અ, રૂપમ ચોકમાં. અને અત્યારે અમે અ, રેલીનું આયોજન કરેલ છે. ફાયરના વાહનો શહેરમાં અલગ અલગ જગ્યા પર ફરી અને પબ્લિકને અવેરનેસ કરવા માટે આ પ્રોગ્રામ આયોજન કરેલ છે. એ ઉપરાંત આખા વીકમાં ફાયર ડે નિમિત્તે, ફાયર વીક નિમિત્તે અમે પબ્લિકને અવેરનેસ કરવા માટે ઓક્યુપન્સી, અલગ અલગ ઓક્યુપન્સી બિલ્ડિંગોમાં અમે ડેમોન્સ્ટ્રેશન અને મોક ડ્રીલનું આયોજન કરેલ છે.